નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આપણે ધોરણ 9માં બોળો પાઠનો અભ્યાસ કરતા હતા અને એની અંદર રાજા વજેસંગજીએ ભાવનગરના દરબારમાં સોંડાને બોલાવ્યો અને આગલા દિવસે જે સોંડાના ખેતરની અંદર ઘટના બની હતી એ તમામ ઘટના સભામાં રહેલા સભાપતિઓને સમજાવી અને કહ્યું કે આ એક એવો સોંડો વ્યક્તિ છે કે ખરેખર એની ગરીબીની સાથે દિલદારી અને એની એથી મીઠી તો એની સાચુકલી જે ગાળો હતી એનાથી હું પ્રભાવિત થયો છું. એની પાસે પૂરતા પ્રમાણમાં જમવા માટે સાધનો નહોતા, જમાડવા માટે કાંઈ નહોતું, માત્ર ને માત્ર એક બોળો હતો. તો પણ તેણે એ બોળો પોતાના માટે ન રાખ્યો અને એને આપી દીધો. એટલે જે વ્યક્તિ પોતાના માટે ન રાખે અને તમામે તમામ વસ્તુ આપી દે એની અલગારી તો તમે જોઈ શકો કેટલી એની મહાનતા હશે, ભલે ગરીબ છે. એટલે જે વજેસંગ, મહારાજા વજેસંગજી અને સુંડા વચ્ચે જે ખેતરની અંદર વાતો થઈ હતી એમાં સુંડાની ગરીબી અને સાચું કહેવાની જે વાતો હતી એનાથી વજેસંગજીને એક બાજુ ગજગજ છાતી ફૂલતી હતી અને એક બાજુ એને દુઃખ પણ એટલું થતું હતું. વાત એ વાતને દુઃખી હતો કે મારી પ્રજા કેટલી ગરીબ છે અને છાતી એ વાતની ગજગજ ફૂલતી હતી કે મારી પ્રજા કેટલી દિલદાર છે, ભલે ગરીબ હોય. એટલે એને સોડાને બીજા દિવસે જ્યારે એ સવારમાં વાડીએ જવાની તૈયારી કરતો હોય એવા સમયે ભાવનગરના સિપાહીઓને લેવા માટે આવે છે અને એને પૂછે આવીને કે સુંડો કોણ? સુંડો માળી. ત્યારે કહે છે હું પોતે જ. તો તમને ભાવનગરના રાજ દરબારમાંથી તેડા આવ્યા છે. એટલે પહેલાં તો એમ થાય છે કે ખરેખર હવે તો મર્યા. જે કાલે સિપાહી મારા સૈનિક, જે સૈનિક મારી વાડી આવ્યો હતો એને મેં વજયસિંહને ખૂબ ગાળો આપી હતી, એટલે એને બધી વસ્તુ એને જે કંઈ વાર્તાલાપ થયો હતો એ કહી દીધો હશે, એટલે મને નક્કી સજા કરશે. એટલે પરિવારના સભ્યોને પણ કહી દે કે હવે તો આપણા તો રામ રામ. પછી એ સુંડો ભાવનગર જાય છે અને ભાવનગરની મહેલમાં પગથિયા ચડીને જ્યારે ઉપરલા મહેલમાંથી જાય ને ત્યારે એ જે રાજકુમાર રાજગાદી પર બિરાજમાન હતા એ જ વ્યક્તિ કાલે ઘોડા ઉપર સવાર થઈ અને પોતાના ખેતરે આવ્યા હતા અને એને એનો બોળો ખાધો હતો, એ જ વ્યક્તિ હતો. એટલે તો એ તો વધારે ભયભીત થઈ જાય. પણ એ મહારાજાની બાજુમાં બેસાડે છે અને એને તું શા માટે આટલો ડરે એમ કહીને આશ્વાસન આપે. અને એની પરિસ્થિતિની ખબર જ હતી. અને એને વજયસિંહ મહારાજાએ એક માત્ર ને માત્ર બોડાના બદલામાં કેટલી બધી વસ્તુઓ એને આપે છે એ આપણે છેલ્લે સુધી જોયું હતું. એમાં જેસાભાઈ અને પરમાનંદ દાસ જે બે વ્યક્તિઓ હતા એની પાસે એક તાંબાનું પતરું મંગાવે અને એની ઉપર એને કોતરાવે. કઈ કઈ વસ્તુ આપી હતી એ આપણે ફરી પાછી ચર્ચા કરી લઈએ. તાંબાનું પતરું આવ્યું, એના ઉપર ઠાકોરે લખાયું કે સોંડાને 12 સાતીની જમીન, કેટલી જમીન આપવામાં આવે? તો કે 12 સાતીની જમીન, છ વાડીના કોષ આપવામાં આવે છે. પતરા પર એ પણ લખાયું. પાછા ઠાકોર બોલ્યા, એને પતરામાં લખો કે આ બધું ઠાકોર એને બોળો જમ્યા તે માટે આપવામાં આવે છે. અને એ બધી વસ્તુ આપી શેના બદલામાં? તો કે એને ત્યાં વાડીએ જે બોળો જમ્યા હતા એના બદલામાં આપવામાં આવે છે. એ પણ કોતરાઈ ગયું. પછી દરબાર બોલ્યા, દરબાર શબ્દ વજયસિંહ બોલ્યા, પણ એ બિચારો આટલી જમીન ખેડવાના બળદ ક્યાં લેવા જશે? પ્રશ્નાર્થ વાક્ય હે. તો આપો એને 12 બળદ. જમીન આપી, સાથે સાથે 12 બળદ પણ આપ્યા.
12 બળદ આપ્યા. વળી મહારાજાએ કહ્યું, દરબારે કહ્યું, બિચારો વાવણી કરવા દાણા લેવા એ ક્યાં જશે? તો આપો એને દાણા તો આપવા જોઈએ. તો આપો 20 કળશી બાજરો. અને એને 20 કળશી બાજરો, એટલે એને બાજરો પણ આપે છે. બિચારાના છોકરા છાશ લેવા ક્યાં જશે? એટલે આપો 4 ભેંસ. એટલે 4 ભેંસ પણ આપે છે. 4 ભેંસ પણ એ આપી એવું પતરાની અંદર લખાવે છે. અને રૂપિયા 1000 આપો અને માથે મદ્રાસી સેલું એટલે પાઘડી બંધાવીને સોડાને ભૂંભલી પહોંચાડી દીધો. આટલી બધીનું સ્વાગત કરી અને એનું સ્વાગત કર્યું હોય એટલે નવી પાઘડી પહેરાવી અને એને શેઠ પોતાના ગામને ત્યાં પહોંચાડી દીધો. એક દિવસ વજેસિંહ શિકારે નીકળેલા. ઓળખાય નહીં તેવો શિકારી લેબાસ પહેરેલો. લેબાસ એટલે પહેરવેશ, પોશાક કહીએ. સમઢિયાળા ગામના એક ખેતરમાં મોલ ઊભા હતા અને એ ઊભા મોલમાં પોતે ટૂંકો રસ્તો લેવા માટે ઘોડા ચલાવ્યા. ખેતરમાં કણબીની ડોસી ઊભેલી. પોતાના મોલ કચડાતા ડોસીએ કચડાતા એ જોઈને ડોસીએ ઘોડે સવારને બે ચાર ગાળો દીધી. એટલે એ જે સિપાહી શિકાર કરવા નીકળ્યા હતા ત્યારે એ પોતાનો ઘોડો ઊભા મોલની અંદરથી વચ્ચોવચ્ચથી કાઢે ટૂંકો રસ્તો કરવા માટે, એટલે એ ખેતરની માલિક ડોસી હોય એ જોવે અને મોલ જે હોય એ ઘોડાના પગની નીચે આવે એટલે સ્વાભાવિક રીતે કચડાઈ જાય. તો એ જોઈને ઘોડેસવારને ડોશી ગાળો બોલે, મારા રોયા ભાળતો નથી, જોતો નથી, પીટિયા ઊભા ખેતરમાં ઘોડો હાંકસ તે લાજતો નથી, એમ કહી અને એને ગાળો બોલે છે, તને આવો પાકો મોલ દેખાતો નથી? મહારાજાએ ખોટો ગુસ્સો કરીને કહ્યું, ડોશી ગાળો કેમ કાઢસ? શા માટે ગાળો બોલે છે? ઓળખસ?
અમે રાજના નોકર છીએ, જેલમાં ખોસી દેશું જેલમાં. એટલે તું મને ગાળો કેમ બોલે છે? રાજ દરબારની અંદર હું નોકરી કરું છું, એટલે અમે ધારીએ તો તને જેલની અંદર નાખી દઈશું. હવે જા જા રોયા, તારા જેવા સાપડા તો કંઈક આવે ને કંઈક જાય. બાપુ વજયસિંહના રાજમાં કોનું દેન છે કે કેદમાં પૂરે મને? એટલે અમારો વજયસિંહ રાજા છે એ ખૂબ સાચો ન્યાયવાળો વ્યક્તિ છે, એમને એમ કોઈને કેદમાં પૂરી શકે નહીં. સાપડા એટલે સિપાહીઓ, તારા જેવા તો ઘણા બધા સિપાહીઓ આવે ને ગયા. ઠાકોર ચાલ્યા ગયા. મનમાં વિચાર કર્યો કે વાહ, મારી પ્રજા કેવી નીડર, મારા પર એને કેવો વિશ્વાસ, એને વધુ નીડર બનતા શીખવું તો જ મારું જીવ્યું પ્રમાણ કહેવાય. એને જે પ્રજા એના વિશે આટલો બધો ગૌરવ લઈ શકતી હોય એ ક્યારે લઈ શકતી હોય? તો એવું એ જીવન જીવતા હોય, બોલીને નહીં પણ કરીને બતાવતા હોય, ત્યારે જ લોકો પર એનો પ્રભાવ પડતો હોય. એટલે એણે એ ડોશીના કુટુંબને કાયમની પટલાઈ આપી અને જમીન પણ ઇનામમાં દીધી હતી. એટલે પહેલાંના સમયની અંદર ગામમાં કંઈ પણ કામકાજ હોય તો તમારે એ પટેલની પરવાનગી લેવી પડે, એટલે એ પટલાઈ આપી ગામની. આ હતો આપણો બીજો પ્રસંગ. શબ્દ સમજૂતી જોઈએ તો કાંધ એટલે બળદની ઘૂંસરી મુકાય તે કભાનો ભાગ, કભો કહીએ. બોખ કોષની આગળના ભાગમાં પાણી કાઢવા માટેનું ગોળાકાર ચામડું. ઠોસવું એટલે તોડી ખાવું. ઉમેડવું એટલે આમળવું, વાળવું. ગોલાપા એટલે દાસપણું અથવા ગુલામી. ધાન એટલે અન્ન. ક્ષુધાતુર એટલે ભૂખથી વ્યાકુળ. મોસુજણું એટલે વહેલી સવાર અને બોલાસ એટલે બોલવાની ઢબ. સહેલું એટલે કિંમતી વસ્ત્ર. નમક હરામ એટલે નમક હલાલ ખાઈ અને પછી એના વિશે જ આપણે ખરાબ કહેવું. કંગાલ એટલે સમૃદ્ધ. સિપાહી એટલે સપાઈ એટલે સિપાહી. આપણા એટલે આપણા. ધ્રોહ એટલે ધ્રોહ એક વનસ્પતિ. હેરવા એટલે રહેવું અને હાકસ એટલે હાંકે છે અને ઢાંઢો એટલે બળદ. પૈ એટલે પૈડું.
આ હતા તળપદા શબ્દો, વિરુદ્ધાર્થી શબ્દો અને સમાનાર્થી શબ્દો. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે જે દરેક પાઠમાં જોઈએ તેમ વિકલ્પો આપેલા, એમાંથી આપણે એક માર્ક્સનો પ્રશ્ન બનાવી શકીએ. સોડાના અંતરમાં કેમ ફાળ પડી, કેમ એ ચિંતાગ્રસ્ત બની ગયો? તો રાજા એને કેદમાં નાખશે તેવા ભયના કારણે, બોળો ખવડાવવાની વાત જાહેર થઈ ગઈ એટલા માટે, સિપાહીઓ ફરી વખત બોળો ખાવા આવ્યાનું જાણીને કે અસવારો ઊભા પાકને નુકસાન કરશે તેવા ડરથી. તો એને જ્યારે સિપાહીઓ લેવા માટે આવ્યા એટલે નક્કી થઈ ગયું કે હવે જેલમાં જવું પડશે. બોળો જમ્યાના બદલામાં રાજાએ સોડાને શું આપ્યું હતું? આજીવન કેદ આપી, 12 સાતીની જમીન અને 4 ભેંસો, 4 બળદ અને 20 કળશી બાજરો અને ઉપરના બીસી. આ તમારે કોમેન્ટ બોક્સમાં જવાબ લખવાનો. પ્રશ્ન નંબર 3, બચ્ચાની ગાળો તો માવતરને ઉલટી મીઠી લાગે છે, આ વાક્ય કોણ બોલે છે? તો મહારાજા વજયસિંહજી. ભગવાન અમને કોઈ દી ભાવનગર ન બતાવે, આ વાક્યમાં સોડાનો ભાવ કયો રજૂ થયો છે? તો ભાવનગર ખૂબ જ દૂર હતું, રાજના સિપાહી ઠોસે ચડાવીને વેઠ કરાવે છે તેવો ભય હતો એટલા માટે જ આમ ભાવનગર નથી જવું કે ભાવનગરના રાજા ખૂબ ક્રૂર હતા, સોડો સાવ અભણ હતો. તો એની અંદર બી જવાબ આવશે. કારણ આપો. સોડાએ ઘરવાળીને કહ્યું, હવે આપણા તો રામ રામ સમજવા. કારણ એ તમારે પાઠને આધારિત જવાબ આપો. સોડાની વાત સાંભળી મહારાજા વજયસિંહજીની છાતી ફૂલવા લાગી. કારણ આપો. એ પણ પાઠને આધારિત તમારે જવાબ આપો. 7-8 લીટીમાં એટલે કે સવિસ્તાર જવાબ લખો. મહારાજા વજયસિંહની ઉદારતાને તમારા શબ્દોમાં વર્ણન કરો અને સોડાની મહેમાન ગતિનું વર્ણન કરો. આ તમામ પ્રશ્નો તમારે પાકી બુકની અંદર લખવાના. વિદ્યાર્થી મિત્રો, આના પછીના લેક્ચરમાં આપણે નવા પાઠની શરૂઆત કરશું. ત્યાં સુધી અસ્તુ.